કૂતરું કરડી જાય ને તો એના ચૌદ જેટલા ઇન્જેક્શન લેવા પડે, તો હજી એ જ ચાલુ છે કે એમાં કોઈ પણ નવી ટેકનિક કે એવું કંઈ આવ્યું છે?
ના, પહેલાં કૂતરું કરડતું ત્યારે ચૌદ ઇન્જેક્શન લેવા પડતા, પણ હવે એકદમ ઇફેક્ટિવ એવા ખાલી પાંચ જ ડોઝ લેવા પડે છે, જે ગવર્મેન્ટ અને સરકારી બંનેમાં ઉપલબ્ધ છે. અને એક જો ઉજરડો વધારે પડ્યો હોય અને લોહી નીકળ્યું હોય એવા સંજોગોમાં આ પાંચ ઇન્જેક્શન સિવાય ઇમ્યુનોગ્લોબ્યુલિનનું એક ઇન્જેક્શન આવે એન્ટીબોડીનું, એ પણ લેવું પડે, જે તાત્કાલિક રક્ષણ આપે છે, એ પણ ફરજિયાત હોય છે. હવે કૂતરું સાદું હોય કે કૂતરું હડકાયું હોય, ઇન્જેક્શન હડકવાના જ આવે છે અને હડકવા હોય જીવલેણ છે. હંડ્રેડ પર્સન્ટ મેડિકલ સાયન્સમાં જીવલેણ બીમારી હોય તો એક હડકવા છે અને હડકવું થાય એટલે માણસ ત્રણ ચાર દિવસમાં જ મૃત્યુ પામે છે. એટલે આ રસી ફરજિયાત લેવી છે. કૂતરું કરડે કે કૂતરું નોહર મારે, કૂતરું, બિલાડું, વાંદડું જેવા અનેક અમુક પશુઓના કરડવાથી પણ આ એની લાળ ગ્રંથિમાંથી ફેલાય છે. માટે કૂતરું કરડે કે આમાં એના નખ મારે તો પણ એ મોઢામાં હાથ નાખતા હોય.